જય જોહાર મિત્રો. થોડાક સમય પહેલાં કોન્સ્ટેબલ પીએસઆઈની પરીક્ષાના ફોર્મ ભરાઈ ગયા. હવે જાન્યુઆરી, ફેબ્રુઆરી મહિનામાં રનિંગની એક્ઝામ આવશે અને થિયરી એક્ઝામ જૂન જુલાઈ મહિનામાં આવશે. આપણે વોટ્સએપ પર કોન્સ્ટેબલ એક્ઝામની પ્રિપેરેશન માટે એક ગ્રુપ બનાવેલું છે. તેની અંદર તમને દરરોજ મટીરિયલ મળે છે, પીડીએફ. હવે આજે મારે એ કહેવું છે કે આપણા સમાજના જે પણ વિદ્યાર્થીઓ કોન્સ્ટેબલ પીએસઆઈની પરીક્ષામાં પાસ થયેલા હોય, એ વિદ્યાર્થીઓ પાસે જો કોઈ મટીરિયલ હોય તો અમારા ગ્રુપમાં જોડાય અને પીડીએફ તરીકે મટીરિયલ પ્રોવાઈડ કરે. તેની પાસે બુક્સ હોય અને બુક્સ ડોનેટ કરવા માગતા હોય તો અમને જરૂરથી જાણ કરે. ટૂંક સમયમાં અમે એક ભિલોડા ખાતે, વિજયનગર ખાતે એક માર્ગદર્શન સેમિનાર રાખવાના છીએ. જે પણ પાસ થયેલા વિદ્યાર્થીઓ ત્યાં આવીને સ્પીચ આપવા માગતા હોય તો અમને જરૂરથી જણાવે. આવનારો સમય એટલે કે જૂન જુલાઈ મહિનાની અંદર સંભવિત કોન્સ્ટેબલ પીએસઆઈની પરીક્ષા આવવાની છે અને આ પરીક્ષામાં આપણા વિદ્યાર્થીઓ મહત્તમ પાસ થાય એ માટે આપણે તૈયારીઓ કરી રહ્યા છીએ. થોડાક સમયમાં વીડિયો લેક્ચર થકી આપણે રિઝનિંગ અને મેથ્સના લેક્ચર ચાલુ કરવાના છે. હું વિનેશ નીનામા, Jay Johar Education helpline તરફથી તમને મેથ્સ અને રિઝનિંગના વીડિયો લેક્ચર મળશે. તો ગુજરાતના અને ખાસ કરીને અરવલ્લી, સાબરકાંઠાના જે પણ વિદ્યાર્થીઓ પાસે કોન્સ્ટેબલ પીએસઆઈ એક્ઝામનું મટીરિયલ હોય એ મને સંપર્ક કરે, અમારા ગ્રુપમાં જોડાય અથવા અમને બુક્સ પ્રોવાઈડ કરે, જેથી આપણા વિદ્યાર્થીઓને બધા જ પ્રકારની બુક્સની આપણે હેલ્પ કરી શકીએ. હવે જે પણ વિદ્યાર્થીઓ કોન્સ્ટેબલ પીએસઆઈની પરીક્ષાની તૈયારી કરે છે એ લોકોને એક સજેશન આપવું છે કે સૌપ્રથમ એમણે તો અભ્યાસક્રમ પ્રમાણે ધોરણ છથી દસ અને બાર ધોરણની ટેક્સ્ટ બુકનો જ અભ્યાસ કરવો છે. તમે ખોટી યુટ્યુબ ચેનલો કે પછી એપ્લિકેશનવાળી ચેનલો કે સબસ્ક્રાઈબ કરવાની કે કોઈ પણ તમે ક્લાસીસ ભરવાનો મોહ ક્યારે નહીં રાખશો. સૌપ્રથમ તો તમે ધોરણ છથી દસ અને દસથી બારની જે પણ અભ્યાસક્રમને રિલેટેડ બુક્સ છે એ બધી બુક્સની અંદર તમે ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતી છે, અંગ્રેજી છે, ગણિત છે, એનો ટેક્સ્ટ બુકમાં જીએસઆરટી અને એનસીઆરટી એની બધી બુક્સ તમે જાતે અભ્યાસ કરો, જાતે નોટ્સ બનાવો અને એ નોટ્સ બનાવ્યા પછી તમે જૂના કોન્સ્ટેબલ કે પીએસઆઈના પેપર સોલ્વ કરો અને નિયમિતપણે ચારથી પાંચ કલાક વાંચવાનું અને બાકીના ત્રણથી ચાર કલાક નોટ્સ બનાવવાનું રાખો, તો તમે એક્ઝામમાં અવશ્ય સફળ થશો. જય જોહાર.